નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ટુજી કૌભાંડ મામલે સુપ્રીમના ચુકાદાથી pmo ઝટકો, સ્વામીની અરજી મંજૂર. માધુપુરામાં ખોડિયાર માતાના મંદિરમાં ચોથો પ્રાગટ્ય મહોત્સવ ઉજવાયો. AMTS રૂપિયા ચારસો સાડત્રીસ પોઈન્ટ બેતાલીસ કરોડનું બજેટ મંજૂર, નવી ત્રણસો બસો દોડાવાશે. બીગબીએ સિદ્ધપુરમાં માતૃતર્પણ વિધિ કરી. ગાંધી નિર્વાણ દિને પ્રદેશ કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. જોઈએ સમાચાર વિગતવાર. ટુજી કૌભાંડ મામલે આજે સુપ્રીમ કોર્ટે સુબ્રમણ્યમ સ્વામીની અરજી મંજૂર રાખી મહત્વનો ચુકાદો આપતા લોકસેવકો ઉપર કેસની મંજૂરીનો નિર્ણય સંસદ ઉપર છોડ્યો છે. ભ્રષ્ટાચાર વિરોધી કાયદાકીય કલમ દસમાં ફેરફારની જરૂરિયાત ઉપર ભાર મૂકતા કોર્ટે કહ્યું છે કે સંસદ લોકસેવકો સામે કેસ ચલાવવાની મંજૂરી માટે સમયમર્યાદા નક્કી કરે.
जो विलंब होता है इसको बर्दाश्त नहीं की जाएगी और तीन महीने के अंदर सैंक्शन के एप्लीकेशन पर निर्णय होना चाहिए। यदि सैंक्शन देने वाले या ना देने वाले को अटॉर्नी जनरल से कंसल्ट करनी है तो उनको एक महीना और दिया जाएगा। तो अधिकतम चार महीने के अंदर ये फैसला होना चाहिए। ये दोनों न्यायाधीश का निर्णय था। जस्टिस गांगुली ने कहा कि हमारे दोनों का निर्णय के अतिरिक्त मैं टिप्पणी दो बातों तीन बातों पर करने चाहता हूं। एक है कि जहां तक चार महीने के सवाल है, पार्लियामेंट को, संसद को संशोधन लानी चाहिए कि यदि चार महीने, अधिकतम चार महीने के बाद भी कोई निर्णय नहीं होता है तो ये माना जाएगा कि सैंक्शन दिया गया है।
જસ્ટિસ ગાંગુલીએ સૂચન કર્યું હતું કે લોકસેવકો ઉપર કેસની મંજૂરી માટે ત્રણ મહિનાની સમય મર્યાદા નક્કી કરે. એટર્ની જનરલની સલાહ લેવા માટે એક મહિનાની સમય મર્યાદા વધારી શકે છે. સુપ્રીમે pmo સામે સ્વામીની અરજી મંજૂર કરતા યુપીએ સરકારને ઝટકો લાગ્યો છે. સુપ્રીમની સુનાવણી બાદ સ્વામીએ પત્રકારોને જણાવ્યું હતું કે સુપ્રીમના નિર્ણયથી એ સાબિત થઈ ચૂક્યું છે કે ભ્રષ્ટાચાર સામે દેશની જીત થશે. અમદાવાદના માધુપુરા વિસ્તારમાં આવેલ રાજરાજેશ્વરી ખોડિયાર માતાનું સો વર્ષ જૂનું મંદિર પ્રાચીન અને આધ્યાત્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ ધરાવે છે.
ખોડિયાર માતાના મંદિર ખાતે આજે પ્રાગટ્ય મહોત્સવ યોજાયો હતો. આ પ્રાગટ્ય મહોત્સવમાં સ્થાનિક ભક્તો દ્વારા ઢોલ નગારા સાથે ખોડિયાર માતાના મંદિરે ધજા ચડાવવામાં આવી હતી. આ ઉપરાંત અન્નકૂટ દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વિવિધ રાજ્યોમાંથી અંદાજે ત્રણસો જેટલા સાધુ સંતોએ પ્રાગટ્ય મહોત્સવમાં હાજરી આપી ભક્તોને આશીર્વાદ આપ્યા હતા.
આ લગભગ દોઢસો વર્ષ પહેલાંનું છે. માધુપુરા ગામ વસ્યું પહેલાંનું છે. માધુપુરાના વડીલોએ કરેલું છે. આ મોટો ભવ્ય ભંડારો ચોથો ને આમ તો ઘણા વર્ષોથી કરતા જ આવ્યા છીએ, નાનું મોટું. સાંજે એની કોઈ સંખ્યા નહીં, બાળા થઈ જાય તો પાંચસો થાય, બસો થાય, એકસો આઠ થાય. સમૂહ આરતી છે, બાળ આરતી.
આ મહોત્સવમાં ખોડિયાર માતાની વેશભૂષા ધારણ કરેલી નાની બાળાઓ આકર્ષણનું કેન્દ્ર બની. અંદાજે પચાસ હજારથી વધુ ભક્તોએ માતાજીનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. AMTSનું વર્ષ બે હજાર બાર અને તેરનું કુલ રૂપિયા ચારસો સાડત્રીસ પોઈન્ટ બેતાલીસ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. આગામી નવેમ્બર ડિસેમ્બર સુધીમાં નવી ત્રણસો બસો મૂકવામાં આવશે. શહેરના વિસ્તારના પ્રમાણમાં બસોમાં પણ વધારો કરવો આવશ્યક હોય જેએનઆરયુએમ અંતર્ગત એક હજાર બસોનો ડીપીઆર કરેલ છે. ફીડર સેવા માટે AMTSને વર્ષાંતે વધુ ત્રણસો બસો આપવામાં આવનાર છે. અમદાવાદ શહેરમાં નવા વોર્ડનો ઉમેરો થવાથી તેતાલીસ વોર્ડમાંથી ચોસઠ વોર્ડ બનતા શહેરનું કદ વિસ્તારવા પામ્યું છે અને નવા વિસ્તારોમાં પણ બસ સેવા પૂરી પાડવામાં આવે છે.
મ્યુનિસિપલ કમિશનરે ચારસો દસ કરોડનું બજેટ મૂક્યું છે. એમાં છવ્વીસ કરોડના સુધારા મૂકી અને ચારસો સાડત્રીસ કરોડ રૂપિયાનું બજેટ અમે મૂક્યું છે. મ્યુનિસિપલ કમિશનરે આઠસો ને દસ બસો મૂકી છે. અમે અગિયારસો બસો, એટલે ત્રણસો નવી બસો, પાંચ નવા, ચાર નવા ડેપો, બ્રેકડાઉનની બસો, બ્રેકડાઉનની જે બસો છે એના રિપેરિંગ, એને બ્રેકડાઉનની બસો રિપેરિંગ કરવા માટે ચાર નવી બ્રેકડાઉનની બસો અને ક્રેન, આવા સુધારા કર્યા અને ઈ ટિકિટિંગ, આવા ચાર સુધારા કર્યા. દર પંદર મિનિટે બસ મળે એવું અમે આયોજન કરવાનો, બીઆરટીએસને સમાંતર રહી બીઆરટીએસને અનુરૂપ થઈને દર પંદર મિનિટે લોકોને બસ મળે એવો પ્રયત્ન કરીશું.
શહેરમાં કુલ ચાર જગ્યાએ પ્લોટ મેળવવા માટે મ્યુનિસિપલ કમિશનરને વિનંતી કરી ચાર પ્લોટો મેળવી ડેવલપ કરવા માટે રૂપિયા છ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગુજરાત ટુરિઝમના બ્રાન્ડ એમ્બેસેડર અમિતાભ બચ્ચન ખુશ્બુ ગુજરાત કીના એડ શૂટ માટે ગઈકાલે પાટણના સિદ્ધપુરમાં હતા, જ્યાં તેમણે કેટલાક અંશોનું શૂટિંગ પૂર્ણ કરી તેમના માતા તેજી બચ્ચનની માતૃતર્પણ વિધિ કરી. બિગ બી માતૃતર્પણ વિધિથી માતા તેજી બચ્ચનના ઋણમાંથી મુક્ત થયા છે. બિંદુ સરોવરના મંદિર પરિસરમાં બિગ બીએ ખુરશીમાં બેસીને સ્ક્રિપ્ટ વાંચી હતી અને બાદમાં અલગ અલગ એંગલથી બિગ બીના સંવાદો સાથે માતૃગયા તીર્થનું શૂટિંગ કરાયું હતું.
મહાત્મા ગાંધીજીના ચોસઠમાં નિર્વાણ દિન નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે આ વિશ્વ વિભૂતિને શ્રદ્ધાસુમન અર્પણ કરી બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. પ્રદેશ કોંગ્રેસના સંગઠન ચેરમેન બાલુભાઈ પટેલ, ઉપપ્રમુખ ગિરીશ પરમાર, લીલાબેન દેસાઈ, અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ પંકજ શાહ, પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી પી કે વાલેરા, સુરેન્દ્રસિંહ રાજપૂત, મ્યુનિસિપલ કોર્પોરેશનના કોંગ્રેસ પક્ષના નેતા બદરુદ્દીન શેખ વગેરે આગેવાનોએ પૂજ્ય મહાત્મા ગાંધીએ દેશને આઝાદી અપાવી અને ગોડસેની હિંસક વિચારધારાને તેમની હત્યા કરી.
ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વ વિભૂતિ પૂજ્ય મહાત્મા ગાંધી, કે જેમણે આ દેશની આઝાદી માટે એમણે જે લડત ચલાવી, એમણે જે પોતાના પ્રાણની આહુતિ આપી, શહીદ થઈ ગયા, એ ઓગણીસો અડતાલીસનો ત્રીસમી જાન્યુઆરીનો દિવસ એમની શહીદીને યાદ કરે છે. જે રીતે એમની ગોળી મારીને હત્યા કરવામાં આવી, એ ગોડસેની વિચારધારાનું શાસન આ ગુજરાતમાં ચાલી રહ્યું છે. એ શાસન, એ વિચારધારાના શાસનને ગુજરાતમાં અમે પૂજ્ય મહાત્મા ગાંધીના નિર્વાણ દિવસે એક સંકલ્પ કરીએ છીએ કે આવનારા દિવસોમાં ગુજરાતમાં જે વિચારધારાનું શાસન ચાલે છે, ગોડસેની વિચારધારાનું શાસન ચાલે છે, એને હટાવીએ. અને પૂજ્ય મહાત્મા ગાંધીનો જો આદર્શ છે, એમને કલ્પનાનું ભારત, રામ રાજ્યની જે વાત છે, એ રામ રાજ્યની પુનઃસ્થાપના આ દેશમાં અને રાજ્યમાં થાય એને પણ અમે સંકલ્પ કરીએ છીએ.
પૂજ્ય મહાત્મા ગાંધીએ આ દેશમાં સાચા અર્થમાં રામરાજ્ય સ્થાપ્યા અને ગ્રામ સ્વરાજ આવે તે માટે તેમણે અથાગ પ્રયત્નો કર્યા હતા. મારું જીવન જ મારો સંદેશ છે એ વાત તેમના જીવનમાં તેમણે ચરિતાર્થ કરી છે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.